ખોડિયારમાં, ઉમૈયામાં અને નામ તો બીજા માતાજીના છે, પણ જે સાડીમાં ઓલા થઈ ગયા છે એટલે આપણને વધારે તો નામ નથી આવડતા, પણ બે નામ આવડે છે કે ખોડિયારમાં છે, ઉમૈયામાં છે અને મહાકાળીમાં છે. જય શ્રી રામ, જય માતાજી. કેમ છે બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ છે મંગળવાર, તો આપણા મંગળવારના દિવસે આપણે જો હનુમાન દાદાના દર્શન કરવા જાવી છીએ. ગામનું નામ છે નવા ગામ કનીવાવ, જે શિહોર પડખે આવેલું છે. શિહોરથી માત્ર 2 કિલોમીટર જ થાય છે. તો આપણે જો દર મહિનાના દર્શન કરવા જાવી છીએ અને અમે લગભગ 8-9 વર્ષ સતત અમે દર્શન કરવા જાવી છીએ. મેડમ પણ તૈયાર થઈને ઉભા રહી ગયા છે અને અમારે હા, અને આપણે ક્યાં જવાનું છે?
હા, જો અમે તૈયાર થઈ ગયા છીએ. હવે કનેવાવ જવાનું છે અમારે દર્શન કરવા હનુમાન દાદાના.
હા હા, હનુમાન, હા હા.
કેટલાય વર્ષોથી જાય છીએ.
એટલે દર મહિને મંગળવારને દિવસે તો અમે જઈએ છીએ, કારણ કે મંગળવારના દિવસે ના બાપુ અને દર્શન કરવાનું હોય તો આપણે મંગળવારના દિવસે તો આપણે જઈએ છીએ. વિડીયામાં કન્ટિન્યુ બને રહેજો અને આજે તમને દર્શન કરાવવું. આપણે જો હનુમાન દાદાના દર્શને પહોંચી ગયા છે મંદિરે, કારણ કે પડદો આડો છે એટલે દર્શન તો હમણાં થાય તો કરાવ, કારણ કે પડદો આડો છે ને અંદર ભીડ છે એટલે આપણે કાંઈ દર્શન કરાવી શકીએ નહીં. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લો. ને આ છે નવા ગામ કનીવાવ, જ્યાં ઈંટોના ભઠ્ઠાની અંદર હનુમાન દાદાનું મંદિર છે અને આ શ્રદ્ધાળુ જોવા બધા. અમે અહીંયા 9 વર્ષથી આવી છીએ. અમે મહિનાના દર મંગળવારે અમે દર્શન કરવા આવી છીએ અને અમારા હરેક ધારેલા કામ હનુમાન દાદા કરે છે. એટલે અમે શ્રદ્ધાથી અમે દર મંગળવારે, મહિનાના દર મંગળવારે અમે જો દર્શન કરવા આવી છીએ. તો જય શ્રી રામ, તમે પણ આવો.
તો આપણે દર્શન કરી લીધા છે, જઈશું ઘરે હવે.
દર્શન કર્યા હતા, કારણ કે ગરદી બહુ હતી એટલે આપણે અંદર મંદિરની અંદર દર્શન કરાવી ન શક્યા. હા, કારણ કે બૈરા ઝાઝા હતા, લેડીઝ ઝાઝી હતી, એટલે આપણે કઈ દર્શન કરાવી ન શક્યા.
હા,
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જાય છે અમે ઘેરે.
કારણ કે પડદો જો આડો છે અત્યારે, એટલે મેં કઈ દર્શન ન કરાવી ત્યાં.
હા,
બીજા બધા બીજા હતા, કારણ કે શૂટિંગ ન ઉતારે,
કારણ કે ગરદી એટલી બધી થઈ ગઈ એટલે
ગરદી બહુ હતી અને એટલે દર્શન કરાવી.
આપણે વિડીયોમાં કન્ટિન્યુ બની.
વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આપણે તો હનુમાન દાદાના મંદિરે દર્શન કરીને હવે એક જગ્યાએ રૂટ આપણે રાખ્યો છે, કારણ કે અમારા દેવાંશીબેનને ભૂખ લાગી ગઈ હતી અને અંધારું થોડુંક થઈ ગયું હતું. અમારા દેવાંશીબેનને જો ભૂખ લાગી ગઈ હતી, આપણે આનો નાસ્તો લીધો છે, કારણ કે હજી આપણું ગામ હજી 16-17 કિલોમીટર આગું છે, તમે તો આગું પડી જશે અને અંધારાને હા હળવે હળવે જવાનું હતું. અમારા બેનને પણ ભૂખ લાગી ગઈ હતી, એટલે આપણે જો મહાદેવનું મંદિર છે અને અહીંયા આપણે બાકડે બેસી ગયા છે. સરસ મજાનો નાસ્તો લઈ લીધો છે. અમારા દેવાંશી બેનને તમને દેખાડું છો નાસ્તો, ફટોફટ નાસ્તો જોવામાં દેવાંશી બેન કરવા મળ્યા છે.
આ જો ને વેફર તોડી દીધી તીખી, આ સેવડો તોડી દીધો, આ સેવડો તોડું છું. તમારા બેન જો નાસ્તો કરવા માંડ્યા છે.
તો નાસ્તામાં તો ગળો ચેવડો છે, તીખી વેફર છે અને એક તીખો ચેવડો લીધો.
આ તીખો સેવડો છે.
એમાં દેવાંશી બેન તો ભૂખ લાગી ગઈ હતી અને ત્રણ વસ્તુ એકારે લઈ લીધી હતી અને ઘરે જે આપણું હજી થોડુંક આગું છે એટલે મેં તો નાસ્તો કરી લેવી કાને.
હા, તમે નાસ્તો કરી લે તારે.
હા, અમારા દેવાંશી બેન તો નાસ્તો કરવા બેઠી ગયા છે. ભૂખ લાગી હતી ને? હા, હજી આપણું ગામ હજી 16-17 કિલોમીટર આગું છે. તમે તો એક આપણે પોરો ખાઈ લેવી અને થાકી પણ ગયા છે, કારણ કે અત્યારે રસ્તો બહુ ખરાબ છે અને ધૂળ ને એવું આંખમાં ઉડ્યું છે ને કે વાત પૂછો મને, રસ્તો બહુ ખરાબ છે કા.
હા, બહુ રસ્તો ખરાબ, આમ કેવા આમ આંખમાં તો ધૂળ, આમ આંખ ખુલતી જ નહોતી. બોલો, હા, ખુલતી જ નહોતી આંખ, એટલી બધી ધૂળ ઉડતી હતી.
આંખો તો ખુલતી જ નથી. હાલો તમે પણ.
આવું રોડ માથે તો બહુ ઉડે છે.
હા, કારણ કે અત્યારે ઝીણી ઝીણી ધૂળ બહુ ઉડે છે.
હા
અને આમાં દેવાંશીબેન તો નાસ્તો કરવાનું શરૂ કરી દીધું છે. હવે નાસ્તો કરી લે, પછી આપણે ઘેરે જાવી.
હા, પછી જાવી આપડે.
આ રીતનું સરસ મજાની જગ્યા છે આપણે અહીંયા, કારણ કે અત્યારે તો ઝાડવા ઉગી ગયા ને બાકડા ફર્સ્ટ ક્લાસ બહુ મસ્ત બેહવાના છે અહીંયા.
જો તો કરણ ના ફૂલ તો જો કેટલા બધા ખરી ગયા તો.
અને કરેણોના ફૂલ જો કરી જાય. જો
કેટલા ખરી ગયા એમ કરેણું નો ફૂલ.
આ પવન નો એના હિસાબે ખરી ગયા છે કા?
હા, એની હિસાબે ખરી ગયા હોય. સાંટા આવે પાછ વરસાદના.
હા
મંદિરે મસ્ત છે, ભોળાનાથ નું છે અહીંયા.
હા, મંદિરે, આ મંદિરે ભોળાનાથ બહુ મસ્ત છે.
હા, અમે અહીં રહેતા ને પેલા તો એમે અહીંયા જ આવતા. રવિવાર રહેતા ને અમે મોળાકતના રવિવાર એવો આવે ને તે રહેતા ને તે અમે અહીંયા આવતા રવિવારે.
દીદી ભાઈબંધ પણ આવી ગયું છે. દીદુ, હા, દીદી ભાઈબંધ છે.
કે દીદુ બેન નાસ્તો કરે છે કે મારે કરવો એમ કે છે.
બે તો વેફર ખાય છે.
કે દીદુ બેન નાસ્તો કરે તો મારે ન કરવો હોય.
કૂતરા પણ વેફર ખાવા મળ્યા છે તો બહુ મીઠી લાગી એને. હાલો નાસ્તો કરી લો, પછી આપણે ઘેરે જઈ, કારણ કે પછી
હા, બેન નાસ્તો કરી લે તારે ને.
ઘેરે જઈશું તો હાવ અંધારું તો થઈ જ ગયું છે, પણ મોડું વધારે થઈ જશે ને હજી ઘેરે જઈને રસોઈ બનાવશે અને ક્યારે ખાઈશું. તો આ બધી વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આપણે તો મહાદેવના મંદિર પડખે જ છે. બીજું આપણે ખોડિયારમાં, ઉમૈયામાં અને 4-5 માતાજી હારવાર બેઠા છે. તમને પણ દર્શન કરાવું.
આપણે તો મહાદેવના દર્શન કરી લીધા અને હવે આપણે ખોડિયારમાં, ઉમૈયામાં અને કાળિયામાં અને આપણે બધા માતાજીના દર્શન કરી લીધા છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અત્યારે દર્શન કરીને ઘરે પહોંચ્યા ને વાગી ગયા છે 8:45 વાગી ગયા છે. થાકી પણ ગયા છે. તમને દેખાડો ઘડિયાળમાં કેટલા વાગ્યા એ, કેટલા વાગ્યા? 8:45 વાગી ગયા છે. અત્યારે ઠેઠ હળવે હળવે ગાડી હાંકતા હાંકતા અત્યારે ઠેઠ પહોંચ્યા. અત્યારે આપણે જો અત્યારે 8:45 થયા, અત્યારે પહોંચ્યા કા.
હા, પણ જીવડા કેટલા ઉઠતા હતા કા?
જીવડા વાત પૂછો નહીં, એટલે તમારી આંખમાં નકરી ધૂળ અને જીવડા જ. અત્યારે અવાજ એવો થઈ ગયો છે કારણ કે શરદી થઈ ગઈ પવન ને ધૂળને હિસાબે.
હા, તમે ગાડી હાંકો તો તમને એમ થઈ જ જાય શરદી ને એવું બધું.
હા, આપણે બહુ આગે જવાનું હોય ને તો મને આ રીતનું થઈ જાય છે, કારણ કે ધૂળ અને આ બધી મને ધૂળની એની એલર્જી છે. આ ધૂળને ઉડે એટલે મને શરદી ને એવું તો થઈ જ જાય. શરદી થઈ જાય પછી માથું ચડે. અને આવી રીતે આંખોમાં પણ ગજબની ધૂળ અને જીવડાની તો વાત પૂછો નહીં, કાંઈ કેટલા જીવડા હતા.
હા, બહુ જીવડા હતા હું.
અને અત્યારે ચોમાસાના હિસાબે રોડ ઉપર નકરી ધૂળ એટલે ધૂળ, વાત પૂછો મારે. હું તો આંખો મારી બે ભરાઈ ગઈ છે, આંખો ખુલતી નથી. અને તો એની હિસાબે એલર્જીની હિસાબે મારા હાથ પણ બેઠી ગયો છે. મેડમને કહો ચા પાણી બનાવશે,
ચા પાણી હાલો તાર બનાવી નાખી, તમારે માથું દુખે છે તાર.
કારણ કે મને માથું ચડ્યું છે શરદીનું. અને કહું છું આપણે ચા પાણી બનાવી નાખે, ચા પાણી પી લઈએ. અને ચા પાણી પીશું ત્યારે જ માથું ઉતરશે. ને આપણે તો ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ચા થઈ ગઈ છે. અને જમવામાં પણ તમને દેખાડી દેવી જમવામાં શું છે, એ શું બનાવેલું છે.
જમવામાં ઢોકળા બનાવ્યા છે.
વાહ,
ઢોકળા અને ગુવારનું શાક અને ચા ગરમા ગરમ ચા હારે ઢોકળા.
હવે આપણે ગરમા ગરમ ચા થઈ ગઈ છે ને ચા અને ઢોકળા અને
હા, ચા અને ઢોકળા. હાલો યુટ્યુબ ફેમિલી તારે જમવા.
જોઈ જો મસ્ત મજાના છે ને ઢોકળા. અને આપણી ચામાં ચા નાખી દેવી છે ગરમા ગરમ. જો.
મજા આવે હો, ચા ને ઢોકળા ખાવાની બહુ મજા આવે.
હે?
હા, ચા ઢોકળા ખાવાની બહુ મજા આવે.
ચાલો જમી લઈએ.
હા, ચાલો.
હાલો, હવે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે જમવા બેસી જઈએ છે, કારણ કે લાગી છે બહુ ભૂખ અને તમને ખબર તો છે અમે આવ્યા 8:45. તો આપણે છે ને હવે જમી લેવી ચા અને ઢોકળા. તો હાલો પણ તમે બધા યુટ્યુબ ફેમિલી જમવા ચા અને ઢોકળા. હાલો, આપણે આજનો બ્લોગ પૂરો કરી દેવી છે અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. સબસ્ક્રાઈબ કરી લેજો પછી અમારી ચેનલને. હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ.